મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાઓના 400 જેટલા તળાવોમાં માછલીઓની 42 પ્રજાતિઓનો વસવાટ હોવાનું એમએસ યુનિવર્સિટીના ઝૂલોજી વિભાગના સંશોધકોના રિસર્ચમાં સામે આવ્યું છે. રાજકોટમાં વધુ એક વેપારીનું સોનું કારીગર લઈ ગયો. વેપારી થોડીવાર માટે નાસ્તો કરવા ઘરે જતા પાછળથી કારીગર 7 જ મિનિટમાં તિજોરી સાફ કરી ગયો. કામે રહ્યાના ચોથા દિવસે જ કારીગર રૂપિયા 36.51 લાખનું સોનું ચોરી ફરાર. પોલીસ ભરતી માટે પ્રેક્ટિસ કરતા ટીઆરબી જવાનનો હાર્ટ એટેકથી મોત. જાફરાબાદમાં 24 વર્ષીય આશાસ્પદ યુવાનનું સ્વપ્ન રોળાયું. સવારે વોકિંગ કરતી વખતે અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો. હોસ્પિટલે પહોંચે એ પહેલા જ અંતિમ શ્વાસ લેતા શોકનું મોજું. હાલ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરાઈ રહી છે. સોમનાથ મંદિરના પુનઃનિર્માણમાં જામનગરના મહારાજા જામસાહેબ દિગ્વિજયસિંહજી રણજીતસિંહજી જાડેજાના અભૂતપૂર્વ પ્રદાન રહ્યું છે. સોમનાથના જીર્ણોદ્ધારમાં તેમનો ફાળો પાયાના પથ્થર સમાન રહ્યો છે. બગદાણા હુમલાના આઠેય આરોપીઓના 7 દિવસના રિમાન્ડની માંગણી ગતરોજ મહુવા કોર્ટમાં કરી હતી, જે બાદ આજે મહુવા કોર્ટ દ્વારા આ બનાવના આઠેય આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને થાણ મામલતદારના સંયુક્ત ચેકિંગમાં થાણના ખાખરાળીમાંથી કોલસાના બે કૂવામાંથી ગેરકાયદે ખનન ઝડપાયું છે. તંત્રની ટીમે સ્થળ પરથી 70 ટન કોલસાનો જથ્થો સહિત અંદાજે 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગુજરાતની બજારોમાં પતંગ દોરીની હાટડીઓ મંડાઈ ચૂકી છે. ચાલુ વર્ષે પતંગોમાં 25થી 30 ટકાનો ભાવ વધારો નોંધાયો છે, જ્યારે દોરીમાં 15 ટકાનો ભાવ વધારો હોવા છતાં પતંગ રસિયાઓ દ્વારા ચાલુ વર્ષે 10 દિવસ પહેલાથી જ પતંગ દોરીની ખરીદી શરૂ કરી દેવામાં આવી. બિહાર રાજ્યમાંથી નશીલા પદાર્થ ગાંજાના જથ્થાને જામનગરમાં ઘુસાડવાનું ષડયંત્ર એસઓજીની ટુકડીએ પકડી પાડ્યું. ગુજરાત વન વિભાગે રાજ્યના વન અને વન્યજીવ સંરક્ષણને વધુ મજબૂત બનાવવા માટે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. વિભાગે એક જ આદેશમાં 427 વનરક્ષકો, બીટ ગાર્ડને વનપાલ, ફોરેસ્ટર તરીકે બઢતી આપી છે. દેવભૂમિ દ્વારકાના મકનપુરમાં દરિયામાં નાહવા પડેલા રાજસ્થાનના ચાર યુવાનો ડૂબ્યા, ત્રણનો બચાવ, એક ગુમ. પુનઃનિર્માણના 75 વર્ષ નિમિત્તે સોમનાથમાં ભવ્ય સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી શરૂ થઈ છે. આ મહોત્સવના પ્રથમ દિવસે સોમનાથના ઇતિહાસમાં પહેલીવાર નાગા બાવાઓની ભવ્ય રવાડી નીકળતા સમગ્ર સોમનાથ નગરી શિવમય બની હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર તેમના ગૃહરાજ્ય ગુજરાતના 3 દિવસીય પ્રવાસે આવી રહ્યા છે. 10થી 12 જાન્યુઆરી દરમિયાનના આ પ્રવાસમાં તેઓ સોમનાથ, રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગરમાં ધાર્મિક, સાંસ્કૃતિક, ઔદ્યોગિક અને આંતરરાષ્ટ્રીય સ્તરના અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ભાગ લેશે.
હળવદ ગ્રામ્ય પંથકમાં છેલ્લા કેટલાક સમયથી વીજ ચોરીના બનાવો, જેવા કે લંગર મારી મીટરને બાયપાસ કરી વીજ ચોરી કરી રહ્યા હતા, જેને પીજીવીસીએલની ટીમે રંગે હાથે ઝડપી પાડી રૂપિયા 45 લાખનો દંડ ફટકાર્યો હતો. ચોટીલા તેમજ નાની મોલડી પોલીસ મથકની હદમાંથી ઝડપાયેલી ઇંગ્લિશ દારૂ તેમજ બિયરની રૂપિયા 4.10 કરોડની કિંમતની 53,947 બોટલનો અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. વડોદરાના નવનિર્મિત કોટંબી સ્ટેડિયમ ખાતે આગામી 11 જાન્યુઆરીના રોજ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રસાકસી ભરેલી વનડે મેચ રમાનાર છે. આ પ્રતિષ્ઠિત મુકાબલા માટે બંને દેશની ટીમો વડોદરા આવી પહોંચતા જ સમગ્ર શહેરમાં ક્રિકેટનો જ્વર જોવા મળી રહ્યો છે. નીતિશ કુમાર માટે ભારત રત્નની માંગ કરનારા દિગ્ગજ નેતાને જેડીયુમાંથી તગેડી મૂકવામાં આવ્યા. મુંબઈના ગોરેગાંવ પશ્ચિમ સ્થિત ભગતસિંહ નગરમાં શનિવારે 10 જાન્યુઆરીએ વહેલી સવારે ત્રમક 3 વાગે એક ઘરમાં આગ લાગવાની દુઃખદ ઘટના બની હતી. આ ભીષણ અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ લોકોના ગૂંગળામણના કારણે મૃત્યુ થયા. કેન્દ્રના મૌન બદલ 27 જાન્યુઆરીએ બેંકોની હડતાલ, અઠવાડિયામાં 5 દિવસ વર્કિંગ ડે રાખવાની માંગણી. રાજસ્થાનના જયપુરમાં બેફામ કાર હંકારતા ચાલકે 16 લોકોને કચડતા અફરાતફરી, એકનું મોત. ઝારખંડમાં પશ્ચિમ સિંહભૂમ જિલ્લામાં હાથીએ 9 દિવસમાં 19ને મોતને ઘાટ ઉતાર્યા છે અને હજી સુધી આ હાથી વન વિભાગની પકડમાં આવ્યો નથી. હાથી ફક્ત હાથી ન રહેતા જાણે સિરિયલ કિલર બની ગયો છે. અમેરિકાએ ભારત ઉપર 500% ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂક્યો છે, તેના અંગે ભારતના વિદેશ મંત્રાલયે સ્પષ્ટ જવાબ આપતા જણાવ્યું હતું કે ભારત તેની ઊર્જા સાથે જોડાયેલા નિર્ણય બજારની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને લે છે અને 1.4 અબજ ભારતીયો માટે ઊર્જા સુરક્ષા સુનિશ્ચિત કરે છે. દંતેવાડામાં ફરી એક વખત સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે, જ્યાં એક સાથે 63 નક્સલવાદીઓએ પોલીસની સમક્ષ આત્મસમર્પણ કરી લીધું છે. આ 63 નક્સલવાદીઓ પૈકી 36 નક્સલવાદીઓ પર કુલ 1.19 કરોડ રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું હતું. અયોધ્યામાં માંસાહારના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નવો પ્રતિબંધ માત્ર હોટલ, ઢાબા કે દુકાનો પૂરતો સીમિત નથી, બલકી ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપનીઓ પર પણ લાગુ કરવામાં આવ્યો છે. રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં ટ્રાફિક નિયમોના સરેઆમ ઉલ્લંઘનનો એક કિસ્સો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં જોઈ શકાય છે કે માત્ર 10 લોકોની ક્ષમતા ધરાવતી એક જીપમાં આશરે 90થી 100 જેટલા મુસાફરોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા છે.
રાજસ્થાનમાં 2000 કરોડના મધ્યાહન ભોજન કૌભાંડમાં 21ની ધરપકડ, કોરોના કાળમાં બાળકોનો કોળિયો છીનવ્યો. ઈરાનના તહેરાનમાં અંધાધૂંધ ગોળીબારમાં 217 દેખાવકારોના મોત, ડોક્ટરનો ચોંકાવનારો દાવો. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં લોટની ભારે અછત, બેકરીઓએ શટર્સ ડાઉન કર્યા. બેકરીવાળાઓ કહે છે, વહીવટી ક્ષતિઓને લીધે અમે ખલાસ થઈ ગયા છીએ. પંજાબમાંથી લોટ આવતો નથી, જે ગેરકાયદે કાર્યવાહી છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં એક વૃદ્ધાને પોતાની વાતોમાં ફસાવી ધાર્મિક વિધિ અને માતાજીના નામે સંમોહન એટલે કે હિપ્નોટિઝમ કરી સોનાના દાગીના ચોરી જનાર 21 વર્ષીય યુવકની ધરપકડ ઝોન 7 એલસીબીએ કરી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના વિક્ટર ગામે આવેલી બ્લોક હેલ્થ કચેરીમાં આજે અચાનક આગ ફાટી નીકળતા સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ હતી. આગ એટલી ઝડપથી પ્રસરી હતી. લોકરક્ષક દળની શારીરિક કસોટીની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં વર્ગ 3 સંવર્ગની કુલ 13,591 જગ્યાઓ માટે યોજાનારી આ ભરતી પ્રક્રિયા અંતર્ગત આગામી 21મી જાન્યુઆરીથી શારીરિક કસોટી શરૂ થઈ જશે. ઉત્તર પ્રદેશ ભાજપના પૂર્વ સાંસદ બ્રજભૂષણ શરણસિંહ અચાનક જ મંચ પર ઊંધે માથે પટકાયા, જેનો વિડીયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગણતંત્ર દિવસ પહેલા જમ્મુમાં હિંસા ફેલાવાના રિપોર્ટ્સ વચ્ચે સુરક્ષા દળોએ જમ્મુના સાંબા જિલ્લાના ઇન્ટરનેશનલ બોર્ડર પાસે એક ફોરવર્ડ વિસ્તારમાંથી હથિયારોનો જથ્થો ઝડપ્યો છે. આશંકા છે કે આ હથિયારોનો જથ્થો પાકિસ્તાની ડ્રોન દ્વારા અહીં ફેંકવામાં આવ્યો હતો. અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિર પરિસરમાં નમાઝ પઢવાના આરોપમાં ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે, જેમાં એક યુવતી પણ સામેલ છે. ઓડિશાના રાઉરકેલામાં એક 9 સીટર વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે. આ ઇન્ડિયન વન એરનું 9 સીટર વિમાન હતું, જે રાઉરકેલાથી ભુવનેશ્વર જતું હતું. આ વિમાનમાં કુલ સાત લોકો મુસાફર હતા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 50% ટેરિફ ઝીંકેલા ટેરિફની અસર ટેક્સટાઇલ સેક્ટર પર દેખાઈ રહી છે તેમ નેશનલ ટેક્સટાઇલ એસોસિએશનના પ્રમુખ આર.કે. વિજયે જણાવ્યું હતું. અમદાવાદ ચાંદીના ભાવ કિલોના ઝડપી રૂપિયા 6000 વધી રૂપિયા 2,44,000 બોલાયા હતા. દરમિયાન વિશ્વ બજારમાં સોનાના ભાવ ઓન્સના 4424થી 4425 વાળા ઉછળી ઊંચામાં ભાવ 4484 થઈ 4464થી 4465 ડોલર રહ્યા હતા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.